નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. હાલ અમદાવાદના નરોડા વિસ્તારની એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી એક દિવસ એક વ્યક્તિ ઘરેથી ગુમ થઈ જાય છે અને તે દરમિયાન પરિવારજનો તેની નરોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવે છે. આ દરમિયાન સાબરમતી પોલીસને બ્રિજ નીચેથી એક લાશ મળે છે. પરિવારજન તેને પોતાના વ્યક્તિની લાશ સમજીને ઘરે લઈ જાય છે અને તેનો અંતિમ સંસ્કાર કરે છે. તેનું બેસણું પણ પતી જાય છે અને બેસણાના બીજા દિવસે તે વ્યક્તિ પાછા આવે છે અને સૌ ચોંકી જાય છે. ત્યારે આવો આ ઘટનાની વિગતે વાત કરીએ.
આવી જશે ભાઈ અમારા.
એમને જે ક્રિયા હોય પોલીસ સ્ટેશન કરી દેશે એ લોકો, બરોબર ને? હા, આપણા અસ્થિ છે એ એમને આપી દઈશું. જો અમને કહેશે કે તમે એ રીતે વિસર્જન કરી દો તો અમે અમારી રીતે સાબરમતી નદીમાં પધરાવી દઈશું, બરોબર.
ભાઈને લઈ જઈએ, જે સહીઓ કરી છે અમે સહીઓ
આપણે તો પોલીસ સ્ટેશન જમા કરાવવાની ફરજમાં આવે છે એ કરી દેવાનું.
આપણે બીજું કોઈ લાગુ કરવું નથી સાહેબ, બરાબર? બે શબ્દો.
વિજાપુરમાં રહેતા સુથાર પરિવારનો પુત્ર બ્રિજેશ, જે હાલ અમદાવાદ નરોડામાં રહીને શેરબજારનો વ્યવસાય કરતો હતો, તે 27 ઓક્ટોબરના દિવસે કોઈને જાણ કર્યા વગર ક્યાંય જતા રહ્યા હતા. ત્યારે પરિવારજન નરોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવે છે અને તે જ દરમિયાન સાબરમતી પોલીસને બ્રિજ પાસેથી એક અજાણી વ્યક્તિનો મૃતદેહ મળી આવે છે. ઓળખ કરવા માટે પરિવાર અમદાવાદ દોડી આવ્યો. મૃતદેહને જોઈને વ્યક્તિ પોતાનો દીકરો હોવાની ઓળખ કરી મૃતદેહ ઘરે લઈને અંતિમ સંસ્કાર કરી દીધા. આ બાદ પરિવારે વિજાપુરમાં 14 નવેમ્બરના દિવસે બ્રિજેશ સુથારનું બેસણું રાખ્યું હતું. 15 નવેમ્બરના રોજ ગુમ થયેલો બ્રિજેશ કુમાર ઘરે પરત આવતા સૌ ચોંકી જાય છે. બ્રિજેશને જોતા ઘણા બધા સવાલો ઊભા થાય છે કે અંતિમ સંસ્કાર કર્યા તે મૃતદેહ કોનો હતો અને પરિવાર વિચારમાં મુકાયો. સમગ્ર કિસ્સામાં પોલીસની ભૂલ કહો કે લાશની ઓળખ વિધિ કરનાર પરિવારજનોની, પરંતુ હાલ તો સુથાર પરિવાર દ્વારા જે મૃતદેહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા તે લાશ કોની છે તે યક્ષ પ્રશ્ન ઊભો થયો છે. બીજી તરફ સમગ્ર મામલે જ્યારે Benefit News દ્વારા નરોડા પોલીસ મથક અને સાબરમતી પોલીસ સ્ટેશને તપાસ કરવામાં આવી ત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા વાતો ગોળ ગોળ ફેરવવામાં આવી હતી અને સંતોષકારક જવાબ નથી આપ્યા. પર અનુમાન પર તો મૃતદેહ ન આપી દેવાય અને અનુમાનના આધારે ઓળખ વિધિ પૂરી કરી દેવામાં આવી હતી. જ્યારે યુવક બ્રિજેશ સુથારની માતા પણ સ્વીકારી રહ્યા છે કે આમાં પોલીસવાળાની અને અમારા જમાઈની બધાની જ ભૂલ છે. આ ઘટનાને લઈ પરિવાર મૂંઝવણમાં મુકાઈ ગયો છે. પણ જો ખરેખર જોવા જઈએ તો આમાં ભૂલ કોની? પોલીસની, ઓળખ વિધિ કરનાર પરિવારની કે જે ગુમ થઈ ગયો હતો માણસ તેની? ત્યારે Benefit News પ્રયત્ન કરી રહી છે આ તમામ ઘટના પાછળના સત્ય બહાર લાવવાનું, પણ આખરે સવાલ એકનો એક જ ઊભો થઈ રહ્યો છે કે મૃતદેહ કોનો હતો?